નામદેવજી મહારાજને ત્યાં રોટલી બનાવી હતી, હજી ઘી ચોપડવાનું બાકી હતું. કૂતરો આવ્યો અને રોટલાનો થપ્પો ઉપાડીને ભાગ્યો. તો નામદેવજી ઘીની લોટી લઈને પાછળ દોડ્યા, એ ભગવાન, એ હરી, એ હરી, ઉભા રહ્યો, ઉભા રહ્યો પ્રભુ, ઘી ચોપડવાનું બાકી છે. એને કૂતરામાં ભગવાન દેખાણા. આપણા ઘરે આવે તો, જો કે આવે જ નહીં, ભૂલ ન કરે એવી, પણ કદાચ કૂતરો આપણા ઘરે આવે અને આ જ ઘટના તમારા ઘરે ઘટે, તમને દેખાય? એ રોટલાનો થપ્પો કૂતરો ઉપાડીને ભાગે અને એ આખું ઘર વાહે દોડે, તાવડાને પાવીથાને જે સાણસિયું એ ગયો, એ ગયો. એ માધાપરને આખું માધાપર મુકાવીને ભુજના નળવાળા ચકેડા સુધી મૂકવા જાય. કૂતરો હાથમાં ન આવે તો એમ કે દીધું દાદાના નામનું, ભલે લઈ ગયો હવે, પણ હવે હાથમાં આવ્યો તો એને દાદો યાદ આવી જાતે. આપણને નથી દેખાતા, આપણને ભગવાન આપણા બાળકોમાં નથી દેખાતા, આપણને ભગવાન આપણી વહુમાં નથી દેખાતા. જો કોઈ સાસુને ભગવાનના દર્શન એની વહુમાં થતા હોય તો ઘરની હર સમસ્યાનું સમાધાન છે. આ હિન્દુ મુસ્લિમોના, ઈસાઈઓના, ક્રિશ્ચનોના આ ઝઘડા, આ ગાજાપટ્ટી ઉપર આટલા બોમ્બ ન પડત અને ઓલા બધા જે છે ને એ ચૌદસો જણાને નો મારી આવત ત્યાં જઈને, આ યુદ્ધની શરૂઆત ન થાય કે ભગવાન છે. એક સ્ત્રીની ઉપર નાના બાળકોના ગળા કાપતી વખતે એમને વિચાર આવી જાત કે નાના બાળકો છે, આમાં ભગવાન છે, આને મારે મરાય નહીં. આ એક જ સિદ્ધાંત જો વિશ્વ અપનાવી લે ને તો વેર મટી જાય છે. કોઈ દુશ્મન છે જ, તમે બધામાં ભગવાન જુઓ.